કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હિમાલય તરફથી આવતા બર્ફીલા પવનની ગુજરાતમાં અસર જોવા મળી રહી છે. બર્ફીલા પવનના લીધે મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન બે થી પાંચ ડિગ્રી સુધી ગગડ્યું. ઠંડીથી બચવા માટે લોકોએ તાપણાનો સહારો લીધો. ઠંડી વધતા ગાર્ડનમાં કસરત કરવા આવતા લોકોની સંખ્યા પણ વધી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુમાં વધુ ઠંડી પડવાની શક્યતા હોવાથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મહત્વનું છે કે ગુજરાતમાં બાવીસ ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી પડશે.
બાવીસ, ત્રેવીસ, ચોવીસમાં એક બીજો પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે કાચી ઠંડીનો વેગ મળશે અને ડિસેમ્બરના અંતથી જાન્યુઆરીની શરૂઆતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવે છે, હજુ નબળા આવી રહ્યા છે, એટલે ઠંડી અંગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ ડિસેમ્બરના મધ્ય પછી આવવાની શક્યતા ગણી શકાય.
અમદાવાદની વટવા.